હજારનો ચેક રાખો તાને. એ મારે તે લુગડો લે છો.
અરે એ તારો ગોબરો લુગડો ના લાવું.
હારું તાને માપમાં જોડે પહોંચ લે.
એ અરે સમજાઈ લેવાને.
I think તમે બધા મજામાં હશો, સ્વસ્થ હશો અને તંદુરસ્ત હશો. તો હું છું તમારા બધાનો પ્રિય મિત્ર ક્રિશ જોશી અને 2 મહિના પછી તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલ એટલે કે ક્રિશ જોશી બ્લોગ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને આજે છે 26 જનવરી એટલે કે 26મી જાન્યુઆરી અને આજે આપણે સ્કૂલમાં ધ્વજવંદનનો ને બધો કાર્યક્રમ છે, તો હું સ્કૂલમાં જવાનું છું અને સ્કૂલમાં જે અમારા મિત્રો બધા જે એક નાનું નાટક એવું કરવાના છે એ તમને આ બ્લોગમાં બતાવીશ અને મજા આવશે તો બ્લોગ પૂરો જોજો. તો હવે હું નીકળું છું સ્કૂલમાં જવા માટે અને વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરજો ચેનલને અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
ઓહો, વતા આખું ગોમ આવી છે લે.
સાચી વાત છે.
હેડો તાર પેલી વખત બનાયા તા ખબર ઉલ્લુ? આ વખતે બનાય હેડો.
હા,
બોલો.
તો મને કોઈ દુઃખ હોય તો ગામમાં આવજો. બે તમારા ગામમાં બે નવા બુઆ આયા છે.
એવું છે?
હા,
હારું તાને.
આકરામાં આકરી માતાના બુઆ છે, એક વિદેશી ને એક ઇન્ડિયન.
સાચું કે જો ભાઈ.
અરે આ તમારું કોઈનું બૈરું ના ગયું હોય.
અરે તમે સો છો ના બુઆ?
અમે આફ્રિકાના બુઆ.
એવું છે? હારું તાન આવજો.
જય આફ્રિકા વાળી.
જય.
ધૂનવાન ચાલુ કર.
હા, આવા દે આવા દે, આ તો વધે નિકાલ લેશી તાર.
અલ્યા, ગોમ વાળા આવે છે, મંગુલા થઈને જોણ કરવા દે. અલે મંગુ, ગોમ વાળા આવે છે, ધૂનવાન ચાલુ કર.
બોલ જાંગો. આ હેડ તાર ધૂની નિકાલ દે. એ છોડીએ છે કે કેટરીના?
રશ્મિકા જુઓ.
અરે ડાચુ છે રશ્મિકા જેવું.
અરે આ તો જો હું બોલે છે.
અરે એ મંગુ આમ જાય ને.
અલે હું બોલું છું તું, આ તો ઉડતા ચકલા પાડવા વાળા બુઆ છે લ્યા.
એ બુઆ, ભૂલચૂક માફ કરો ને હગે કરી ગયા લેવાની.
હા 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 હા, જોઉં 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 બ્રા. અરે
બોલો.
લાવ પૈસા, લ્યો પાછું.
જય માતાજી બુઆ.
અલે હું બોલો છો તમે?
ચમ?
જય માતાજી નહીં, જય આફ્રિકા વાળી.
તાણે? જય આફ્રિકા વાળી.
અરે કમા કમા.
ચમું થયું?
માર પણ હારી પાડો નહીં હાલતી. શું કરવાનું?
માર તો બે દૂધ જ નહીં હાલતી ભાઈ.
અલે.
શું કર્યું યાર? કો કરો.
અરે આ ગોમમાં નવા આફ્રિકા વાળા બે ભુવા છે, તમે નહીં ઓળખતા?
છે બુઓ?
એ તો જબરા ભુવો છે, ઉડતો ચકલો પાડે છે ભાઈ.
એવું છે? તાન તો જવું પડે ભાઈ.
તમે.
હેડો તાન. જય માતાજી.
જય માતા.
અરે બોલો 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 બોલો.
મહારાજ, મારે બે દૂધ નહીં દેતી.
અરે આ ધુઈયાલો હું કહું એટલું કરજે તું ખાલી.
હા મહારાજ.
હા, હાથ બે અગરબત્તી ને એક દીવો કરી દેજે, જા દૂધાતી થઈ જાય.
જય મહારાજ, તમારી કૃપા.
ફોર્મ ભરી જતા તારા જે વિધિ પૂરી થઈ હોય હોય કરો.
બોલો તાને. હા, એના પૈસા નહીં મેળાવે.
લાવો પૈસા, લાવો પૈસા. વિધિ ના નહીં મેળાવો તો હા બ્રતા ને તમારી બે દો હાથ દે હે, પણ ધોળા દૂધ ના બદલે કાળું દૂધ આલે હે.
હા હા, ના ના મહારાજ, મારી ભૂલ થઈ ગઈ. લે પૈસા.
નાખો આમાં.
મહારાજ,
અરે બોલ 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 બોલ.
માર ઘેર ભેંસ દૂધે આલે છે, પણ હારો પાડો નહીં આવતો.
હા હા હા. અરે હા. અરે જોઈએ લો બોલ.
જોઈ આલો મહારાજ, જોઈ આલો.
અરે આફ્રિકા વાળી માતા હવે 500 500 અગરબત્તી કરી દેજે જા, કાલ વાંધો મળી જાય.
મહારાજ, એટલી બધી અગરબત્તી સોઈ લાવું.
અરે એ આ તો ઉપલો ચકલો પાડ દઉં, તું મારી વાત નહીં માનો.
હારું મહારાજ, હું કરી દે અગરબત્તીઓ કરી દે.
હા હા, જા તારે થઈ જાય.
આવો આવો, પૈસા તાણે લાવો પૈસા.
બોલો તાણે, એના પૈસા કાઢ્યા છે.
આવી દીકરા ના લાવો, નહીં મેળાવો તો હોભળો તાણે.
અરે ના મળે જા. બોલો તાણે, હું છો
તમારી બે જન્મ એ તો ખરી, પણ પાડાના બદલે કૂતરો બોલાવો રે ઉત્તા હે.
તાને? એ હેડ એવું હતું હે, પણ માર પાસે પૈસા નહીં.
આ તો શું કરો?
ઉભરો જોવા દે તને કોક હોય તો. લે 40,000 નો ચેક રાખો તાને.
તો લુગડો લે.
એ મહારાજ, તારું ઘરે લે છો.
અરે એ તારો ગોબરો લુગડો ના લાવું.
હારું તાને માપમોડા જોડે પહોંચ ગયા.
એ અરે સમજાઈ લેવાને.
એ યાર, મારા ઉપર બતાવું.
હારું જીએ છે અત્યારે શાંતિ રાખજો. જય માતાજી.
જય માતાજી.
અલે અલે, આગળ આગળ આગળ, બીક લાગે છે.
જય માતાજી બુઆ.
અલ્યા બોલ બોલ બોલ.
મા બૈરાના ભૂત પી ગયું છે,
અલ્યા બોલ બોલ, ભૂત ઉતાર દેવા આવું છે.
જોઈ આલો ને તાને એક વખત.
અલ્યા જોવું જોવું જોવું, આ તો ગંગા નદી પર રહી જાય છે.
ભાઈ એમ બતાવી દઉં તમારે હે છો કા
અલ્યા કાયદેસર. અલ્યા ગંગા નદીમાં ગૂગલમાં કાયદેસર.
ગૂગલમાં? ગૂગલ એટલે હું એટલે
અલ્યા પૂછો ને.
અલે ગૂગલ એટલે ખબર નહીં?
ના
ગૂગલ એટલે તમારું નામ, તમારા બૈરાનું નામ શું છે અને તમારું નામ?
જીવલી બુન ગોડાભાઈ.
આ તો ગૂગલમાં જઈને સર્ચ કરતો જીવલી બુડ અને ગોડાભાઈ તો જ આને ગામમાં ગાડી જીવલી આવી દોડી આવી.
ના ના, ગોમની જીવલી નહીં જોઈતી. જેવી તમારી કૃપા.
અરે જાય જાય, ખમા ખમા.
જય ગિરનાર. જય માતાજી બુઆ.
અલે હું બોલો છો તમે?
તાને તાને જય.
જય માતાજી નહીં, જય આફ્રિકા વાળી.
આ બુઆ જબરા છો, ગૂગલમાં ભાઈ રોજ દે.
મારા બકા, મારા ચકા, જાદુ ચીકુ કેરાની પર વિશ્વાસ ના કરતા લ્યા. ભર બપોરે બહેનો બંધ કરી તમારા બહેરા ભાગ હેલ્યા એમ બાપા બોલે લાલ કરાય.
પણ બુઆ, મારો પ્રેમ તો સાચો છે યાર.
અરે તારો પ્રેમ જો તેલ લેવા.
પપ્પા પપ્પા, હું કીધું છે?
અલે એ સમજાયો ને,
અલે આ હું બોલો છો તારે?
હારું હારું બુઆજી, સોરી.
હું આ તો ઊંચો જતો.
હું કહું એટલું કરજે તાને. લે હું એક દોરો આલો, ફોન બંધ થઈ જાય. જા, હાથ તનમાં પરિણામ મળી જાય તને.
હાથ દનમાં પરિણામ મળી જાય. હા, દોરો બધો.
જય માતાજી.
અલે હું બોલો છો તમે?
તાને હા, જય આફ્રિકા વાળી.
જય માતાજી નહીં, જય આફ્રિકા વાળી.
અરે લે, આ તો પેલા આફ્રિકા વાળા બુઆ છે. લાવજે હવે ભરવા દેજે, હું વાતો કરશું.
અલે આ કેટલા પૈસા કુરુસ લે?
અરે આજ તો 10 લાખ ખૂટી છે.
અલે આવા દે, વધેરી કર લે.
અલ્યા ગોમવાળા હોભળો છો? આ પેલા આફ્રિકા વાળા બુવા હતા ને, એ તો બુવા બુવા નહીં, આ તો પેલા ચંગુ મંગુ છે. તાણે
તું તો મારો 4 લાખ નો ચેક લઈ ગયા.
હેડો તાણી ઓલે ગોબા ઉપર દે ખબર પડે કે આ સિરકુન અલીગઢ વાળા.
અલે આ ખમામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં, હું તકલીફથી બોલો.
અલે એ બધા
અલે એ આવું કે તને તંબુ.
ખોટો ખોટો ભૂવો બનીને નાટક કરશે.
અલે એ ભલ ભલમ પાડ દે તમે હું બોલ્યા.
અલે એ હમણાં મળી ગયો લે આ ખાલી ખોટો સમજાય.
અલે એ ભેલા.
હું છે?
બોલો ના બુઆ, ઉડતા ચક્કર
અરે મારો લે બધું.
અલે અલે એ મુન્ના તુમ તો સુઆતા છે અકેલા.
અરે હેડો.
અલે આ બાપ લે આવો તો કાયદેસર વાળા જો.
મમ્મીના તનવી ખાલી કરી નાખ્યા.
કાયદેસર.
તો ગાઈસ, અત્યારે સ્કૂલમાંથી ઘરે નીકળી ચૂક્યો છું અને અહીંયા ભાઈબંધને ડ્રોપ કરવા આવ્યો છું અને પછી હું જઈશ સીધો ઘરે. અને આજે 26મી જાન્યુઆરીનો જે સ્કૂલમાં પ્રોગ્રામ હતો એ પતી ગયો છે અને હવે ઘરે જઈ રહ્યો છું. તો તમને બધાને મારો આજનો આ વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. અને I think કે તમે બધા હસી હસીને થાકી ગયા હશો. આમ કોમેડી વ્લોગ હતો આ, અત્યાર સુધીમાં આવો વ્લોગ તો આપણી ચેનલ પર નથી આવ્યો આમ કોમેડી કરીને આ ટાઈપનું. અને વિડીયો ગમ્યો હોય તો શેર કરજો વધુમાં વધુ. અને હવે આપણા વિડીયો આવવાના છે, 2 મહિના પછી આવશે. વેકેશનમાં હું વિડીયો પાછા બનાવવાના ચાલુ કરી દઈશ, એટલે કે આ ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, એટલે 2 મહિના પછી તમને મારા નવા વિડીયો સૌ પ્રથમ મળતા રહે. તો મળીશું જ એક આવા નવા વ્લોગ સાથે. Thanks for watching to bye guys.